હલો કરે પા કર્યા આઈએ મુશ્તાક હિંગોરા સાહેબ કે જે ધાર્મિક વક્તા તો જો સ્વાગત કર્યું આકાશવાણી જે ભુજ કેન્દ્રથી અને એનો પરિચય પડો વી જ અ આભાર બેનશ્રી અને મુજો પરિચય દિ જી હા મુજ ન હિંગોરા મુશ્તાક આ ધાર્મિક વક્તાં અજ આકાશવાણી કેન્દ્ર જે મિજા આ પોગ્રામ કરેલા આયોમિણ કે ખાસ હેવર ખબર હું કે ઈદ મિલાદુનબી જો મહેનુએ તો પં નબી સલહ વસલમની જિંદગી મથે પા એક અમુક પ્રશ્ન અને સવાલ જવાબ કી જી માકે ગણ જ બોધ અને સંદેશ પિણિકે મે તો સાહેબ હી જેનો તહેવાર આઈદે મિલાદ એનજો મનાયેજો પુઠિયા જો કારણ કોરો ખાસ બેન ગાલ કરી કે હી જેો ઈદ મિલાદ નબી જો તહેવાર એ કરી મન જે મજાર અચે તો કે અલ્લાહ તબી કે દયાજી મિજારા હલાયે મોકલ અ અને એનજી ખુશીજી મજારા મુસલમ ઇનિ કે પેગંબર કે મનૈવારા જે ઇસ્લામ કે મનૈવારાહીં એ પૈગંબર સલલ્લા વસલમની દુનિયાની અચે ખુશી જે મજારા મીલા જે ડી તરીકે મન અચ્છા એ અંદર લે કોઈ અડો સંદેશો હા પૈગંબર સલલ્લાહ વસલમની અગર પિંદગી કે પડો ત ત હર જગ મથે ઇન્સાન લાંબે એક ખાસ સંદેશો ડિાયોએ જેમ્મે પેગંબર સલીલ્લા વસલમ પિંડ ઇન્સાન સાથે હમદર્દી કરણી ઇન્સાન કે માફ કરણો અને ઇન્સાનની ખિદમત કરણી ખાસ આપી જિંદગી જે મજાથી તાખે મને એ ખુદ પરિચય અલ્લા તિડ પુરા પાક જે મેજા ડિે અલ્લા પિંડ ફરમાબી મોહમ્મદ સલી વસલમ આઉં તો કે દુનિયા જે મજારા સજ કાયનત લે પૂરી દુનિયા લે રહમત બના હલા યાની પેગમ્બર સલહ વસલમનો પિંડો પરિચય રહમ અને એતરે લા પેગમ્બર સલી વસલમ પિડ ફરમામાયો કે મુસલન ઉ જીજી જુબાન અને હદ સે બો ઇન્સાન સલામત રે અલ્લા નબી સલ વસલમ ઈપણ ફરમાયો કે મુસલાન ન થઈ શકો કે જે પિંડ પેટ ભરે ખાઈ કરે સુમી રહે અને પિંજો પડોસી ભુખ્યો સુમી રહે યાનિ ઈ પણ ન પડોશી જે મજારા સિર્ફ મુસલમ હોય બલકિ પડોસી જે મજારા કોઈ પણ ઇન્સાન અગર ઉખ્યોલું સુમી રહ્યો તો પેગમ્બરનો નો ગેવો મુસલાન ન થઈ શો અને એકી જગા મથ પેગમ્બર વખત કસમ ખરીને ચોં ખુદાની કસમ ઉસલમ નાય ખુદાની કસમ ઉસલમ નાય ખુદાની કસમ ઉસલમ નાય साथी जो को साहबा पूछो के या रसूल अल्लाह वसम एलाज नबी केर मुसलमान है तो आप चेता कि जो को जी शरारत से जी तकलीफ़ से उन जो पड़ोसी सलामत ना है। મહેફૂઝ નાય ઉસલમ નહીં સે યાનિ અગર પૈગંબર ની પૂરી જિંદગી કે પેર્યું તૈગંબર પિડ રહમેવાા હોસલ અનસાન સાથે હમદર્દ હો અ અને ખાસ ઇન્સાન સે પ્યાર કરેવાને ઇન્સાન કે માફ કરેવાને હર જગહ મથે ઇન્સાનની ખિદમત કરે જો આપ સંદેશ દો ખરેખર મણિ ધર્મ મેં ધર્મ ગુરુ એ ઈ અડો જ સંદેશો દિએ તહેમત કરો અને આજુબાજુવાળે જકલીફને સહાનુભૂતિ થયો અને ણ ગુનાહ કરો તો નબી શિક્ષણ લઈ સંદેશો દેવાયો જી બહેન આઈ બિલ ખાસી ગયો કે શિક્ષણ જે બારે જેમાં જરા આ પેગમ્બર ઇસ્લામ ગયા તમજી ગો કે અગર ઇસ્લામ અગર કોઈ બ્યો ન હોય ન દીન અ અદબ અને દીન શિક્ષણ એરિલા કરે કે પહેલો સંદેસ પહેલી આયત જો પહેલો શબ્દ એકરા યાનિ પઢો પહેલો જ અલ્લાજુકેશન તાલીમ અને પડે જો હુકમ આયો અને પેગમ્બર સલી વસલમ પૂરી જિંદગી ઈ નસીહત અને વસિયત કર્યો ખાસ બ્રામણ કયો કે હર મુસલમ મર્દ અને ઔરત મથ પઢનું એજુકેશન ગુણ ફરજ હે અને ઉન જમા જે મેજારા બેન ખે ખબર હું કે જંગ થઈ તો ઉન અરબ જે મજારા એ રિવાજ હોય કે માણું કે ગુલામ બનાઈદા હો પ્રથા હલદી पर अहिड़ी हिते इस्लाम जी हिकिड़ी वॾी जंग थई जंहिंखे जंगे, जंगे बदरचे जे मज़ा अचे थो त उनमें पिणु क़ैद बणी कर जेको दुश्मन आया हुआ त उन ताणे पैगम्बर सलाहु आल वसलम उन ग़ुलाम न बनायूं ग़ुलाम जी प्रथा खे ख़तमु कयो ग़ुलाम न बनायो बल्कि पैगंबर ईअं चवनि था की आउ वटि जेको पिणु शिक्षण आहे जेको पाण वटि जानकारी आहे असांजे साथीअ खे सेखारे ॾियो ई आए सेखारे ॾींदा त असांखे आज़ादु करे वेंदासीं यानी उन टेम मथे पिणु पैगम्बर ख़ासि एजुकेशन मथे तालीम ॾिनो અને કોઈ સમાજ કોઈ પણ કોમ ઉખ તરકી કરી દીધી કે ઉ બ્ચે જે શિક્ષણ તરકી કરી અને અંગ્રેજ ખાસી કે કૌમની તરક્ક જ મેદાને ક્લાસરૂમ જે વેજારા થિનતા યાનિ જન કૌમ બચ્ચા એજુકેશનવાં ઉ કૌમ હમેશા તરક્કી કરી સચી ગે પેગંબર ઈજ જ તસીત અને વસિયત કયો પૈગમ્બરની હર ગાની તા ચીજ જાણેલા મી સચી ગય કે બાળપણ આ સુરક્ષિત અને એ શિક્ષિત આ તો અ જો સમાજ શિક્ષિત અને સુરક્ષિત હું અને પાેપર્મ ચેબ્યો એ કે જે ગુરુ એ તગવાન મનોો હેગંબર પણ બહુ સારો સંદેશ ઢનાયા અને અજ કફાઈ બહુ બહુ મહત્ત્વ દિયો तैगंबर अथवा त जेको न बि इहो सफ़ाई लाइ करे पण अहिड़ो कीअं संदेश जी बिल्कुल हां हर धर्म आहे न जकी पढ़ धर्म में हर धर्म जे मज़ारा सफ़ाई जो वधारे महत्व ॾिने नज़र आयो आहे पां अगरि इस्लाम अने पैगंबर इस्लाम जी ज़िंदगी के पढ़ो ता तो इस्लाम जी मज़ारा पण सफ़ाई के वधारे महत्व ॾिने नज़र आयो आहे एतिरी सूंदे पैगम्बर सलाह फ़र्माईं था की सफ़ाई और दो ईमान है सफ़ाई और दो ईमान है

डोसीमा हुआ हिकिड़ा जेको ग़रीब हुआ जंहिंजो कोईपिणु न हो इहा मस्जिद नबवी जी सफ़ाई करींदा हुआ इन जो कमु हुओ के मस्जिद नबवे जी सफ़ाई करींदा हुआ त उहो ख़ासि कोन जी पहचान हुई ग़रीब हुआ त कोई पहचान न हुई त ई रोज़ु सफ़ाई कंदा हुआ पैगम्बर सलाह वसलमन खे रोज़ु नेरंदा हुआ हिकिड़ो ॾींहुं पैगम्बर मस्जिद जी नज़र आया त ॾिठो न त पुछा करी त की उहा डोसीमा केॾां आईं त चवनि था की जो त राति जो वफ़ात थी हुई इंतकाल थी हुई मौत थी वई उन जो त અને તો પૈગંબર ચવનતા કે જણ કોઈ લા ન કર્યો અ જ નબી ચવનતા કે મુખ્ય કુલલા જાન કંઈ ચવબા ચવન તા સાથી ચા કે હઝુર ગરીબ મામૂલી ઔરત હોય જઈ બૂડી ઔરત એ રાત કે કેર્યું એત લા કરે અસ વ્યાસી કફન દફન અને એ નમામામામામામામામામામાનાજ અસ પઢીયાસિ નબી ઉનટાણ ચવનતા કે ઉફાઈ કરેવાારી કોઈ મામૂલી સમજોતા સફાઈ કરે મસ્જિદની સફાઈ કરે એન કે મામૂલી સમજોતા ન બલકિ હું ત્જત વાીએ

ઓડા થી અને તન થી અને વિચારો થી પાક વો તજ વે પાજા મન તન અને શરીર જ અપવિત્ર વે ત પા મંદિર અથવા મસ્જિદ કોરે કે લાયક નહીં હોય અને સાહેબ મણી ધર્મ મે દાન પુંજો મહત્વ વેતો તાના બી પાનપુણ લઈને અથવા ત યતીમ બેવા બેવાની કરે કી સંદેશો અમે ત કે જો બિલકુલ બેન સારી ગાલ ગયું કે ગરીબ અને જો અનાથ હું જે એના પેગંબર સલી વસમ ખાસ પ્યાર અને મોહબ્બત કાંદા જો હમદર્દી જો વર્તન હું અને નબી પાક પિંડ ચ્યયો કે અગર મુખ્ય કેદા તલાશ કરોએ તો ગરીબે વીચ તલાશ કર્યો કે અગર મિલું હોય તો જે વીચ જરા અ અને નબી પિંડ અનાથ હું પિંડ યતીમ હો અ અનાથ એત્રી લા કરે અનાથ જે સાથે હમદર્દી કી હોય તકલીફ જો અહેસાસ પિંડ કે નબી કે હું અને નબી પિંડ ચું કેં અે જોો અ અનાથ જરૂત કે પૂરી કરેવાારો જન્નત ચી મજારા અડી રીતે હું જે આંઘુરિ મી પે પૈગંબર ઇશારો કર આંઘુ જોડી આંઘુરિયું બો મુજે હથ જ મ અડી રીતે જેકો આઉં અને જન્નત ચી મજારા જરૂરત જે અનાથ એનજી જરૂરત કે પૂરી કરેવાો ઉજે ભેગો હું અને પેગમ્બરજી پوری જિંદગી جي مجارا یتیم بے سہارا غریب ہوندا وا انی جی مણી کنا تھی پہلا پہلا پیغمبر صلی اللہ علیہ وسلم پوچھا کریندا ونی جی سرس سرس بہت انے ہانے سماج میں مણી سماج میں ستریے جو عورتیں جو بایے جو اگوہ ಸ್ಥಾನ ہے ت اںجا جو کو نبی ای ای انی بارے میں کی چھیلا منگدا وا کے نہ جی بالکل بہن خاصی گال کیوے کہ پیغمبر નબી સલી વસલમ જનત નબૂચ એલ યાનિ અરબ જો અગર હિસ્ટ્રી કે પઢ્દા તો જમાજારા બચ્ચીએ કે જિંદા દફન કરી તરીક હું કે બચ્ચી કે મનહૂસ સમજે જે નજારા અચી અગર કંઈ ઘરે બચ્ચી પેદા થી હોઈ તો એ ઘણી જ નારાજ થયા અને પૂરો ડિંહ બાપ ચહેરે છુપાઈ રાત જો ટૅમ થિએ અને જિંદા બચ્ચી કે દફનાયે અચી અડો રિવાજ ઓડાબ સમજદા હો પહેલા ધીએ કે દૂધ પીતી કરતા બિલકુલ બેન તો અહી અરબ જો તો વધારે હાલત ખરાબ હોઈ ઓમાં ચીન હો પેગમ્બર જન તણે ઓડ આપી પેદાઇશ થઈ અને આપ જન તા એલાન કર્યો તો ટાઈમથી જી રિવાજ હોમથી પેગંબર ઈલ કર્યો અને જબરદસ્ત એલાન પેગમ્બર ચેતા કે બેટી કે ફાતિમા ટુકડો હો હર ઉ ચીઝ કે ફાતિમા તકલીફ પુજાએ મુખ્ય તકલીફ પુજાય તો યાનિ ઉક સૂત્ર પૈગંબર સલી વાસમ દો અને જિટાણે પણ એ ધી ફાતિિમ ઘરે અચીન્ કમરેમાં દાખલ તનકબાલ કરી પેગમ્બર ઉભા થઈ વ અને એની હથ કે ચુમી અને એની ઘર મે વેરાઈદ દી વેતી પણ પા હંમેશા ઉત્થી નથા કર્યું એટલો અદબ નતા કર્યો પણ પૈગંબર બેટી જો અદબ કયો તી કેટા પણ કમરમાં દાખલ થયે પૈગમ્બર ઉભા થઈબાલ કરીએ પી તે વેહાઈએ હથ ચુમીએ એ હંમેશા આપજો રિવાજ હું હો અને ખાસ અગર ઇસ્લામ કયા પડો તો બહેન કે ઈ પણ ખબર પોંધી કે જન્નત ને ઈ પૈગમ્બર ખણી કરીને માદમે રાખી દેનો યાનિ ઔલાદ તિં અગર પુત્ર અગર તિજી માિદમત કરી દો તન્નત ખપદી સરસ સરસ પાક કે જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ઘરી તનમી જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પડ ઊંચાઇએ અને મા ચરણોમાં સ્વર્ગ આય તો બહુ સરસ ગાલ સાહેબ પાૂબ ખૂબ આભાર અસ્યા આકાશવાણી કેન્દ્રથી આયા અને અસિંજી શ્રોતા કે એટલો સરસ મજા જ્ઞાન ડીના અને બસ હાણે પા પ્રોગ્રામ પૂરો કરો તા તો સોંદલ મણી ભાબેણ કે મુજા જજા કરીને રામ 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 આઈ સુણી રહ્યા હવા કાર્યક્રમ હલો કર્યું ગાલ કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા પ્રસારણ આકાશવાણી જે ભૂજ કેન્દ્રતા કરે મે આયો